Special Ops 2, Kay Kay Menon starrer web series કે જે Special Ops 1, Special Ops 1.5 અને Special Ops 2 અત્યારે આવી ગઈ છે. મિત્રો, સ્ટોરી જે છે વેબ સિરીઝની એ બેઝ છે ઇન્ડિયન રો ઉપર. જે પેલી બે સ્ટોરીમાં છે તે જ સ્ટાઇલ આ સ્ટોરીમાં પણ આવેલી છે. હાય, હું છું કલ્પેશ, લઈને આવી છું ચેનલ Gujarati review channel review vala. જુવો પણ વિચારીને, તમારો ટાઈમ બચશે. મિત્રો, Special Ops 2, Kay Kay Menon starrer, જેની સાથે કામ કર્યું છે કરણ ટેકર, વિનય પાઠક, સૈયામી ખેર, પ્રકાશ રાજ, મહેર વીજ અને પ્રકાશ રાજનું પણ નાનો એવો રોલ થોડોક છે, જે ફિલ્મમાં એક અલગ સ્ટોરી બનાવતો હોય છે. એક રોલ છે તેની દીકરીનો કે જે અલગ સ્ટોરી બનાવતી હોય છે. એક રોલ વેબ સિરીઝ જે છે એ ચાલુ થાય છે એક એઆઈ ઇન્ટેલિજન્સ ઇન્ડિયાના જે વૈજ્ઞાનિક છે, સાયન્ટિસ્ટ, તેના કિડનેપિંગથી, કે જે સાયન્ટિસ્ટનું કિડનેપ થઈ જાય છે. અને ખાસ જે વેબ સિરીઝમાં જે વિલન છે તે તાહિર રાજ, જે સુંદર અવસ્થીનું કેરેક્ટર નિભાવે છે અને કે કે મેનન જે છે એ આપણા રો ના અધિકારી હિંમતસિંહનું જે કેરેક્ટર નિભાવે છે. બંનેની જોરદાર બતાવે છે. આ વખતે જે તાહિર રાજ જે છે એ ખરેખર વિલનમાં ટક્કર આવે છે. કે કે મેનનથી પણ એક સ્ટેપ આગળ હાલે છે. જબરજસ્ત રીતે બતાવવામાં આવી છે. અને એ જે એઆઈ જે સાયન્ટિસ્ટ હોય છે, જે એના હાથમાં આવી ગયો છે, તેના કારણે તે ભારતના આ બેન્કિંગ સિસ્ટમને તે હેક કરીને શું શું કરી શકે છે અને તેની પાસે કી હોય છે ભારતની સમગ્ર ટેકનોલોજીની, એટલે તેને તેના હાથમાંથી છોડાવવા ખૂબ જ જરૂરી હોય છે અને ટૂંકા સમયમાં જ તેને છોડાવવાના હોય છે. બાકીની સ્ટોરી તમે જોશો તો તમને આઈડિયા જશે, પણ જે બતાવવામાં છે તે બધું જૂનું જ છે કે જે રીતના રો એજન્ટ છે જે જુદા જુદા દેશોમાં જઈને કઈ રીતે જે પ્લાન છે, જે ઓપરેશન છે તેને પાર પડે છે. પણ એક્ટિંગ બધાની, કે કે મેનન હોય કે તાહિર રાજ હોય કે પ્રકાશ રાજ, ટોટલી કેરેક્ટરની પરફેક્ટ જે એક્ટિંગ બતાવે છે ને સ્ટોરી થોડી સ્લો લાગે, 1થી 7 એપિસોડ થોડી લોંગ લાગે, પણ ખરેખર આમ મજા એવા રાખશે કે ના, ખરેખર મસ્ત છે. અમુક અમુક જે સીન્સ છે, અમુક અમુક જે વાતો છે, તમને ખરેખર હાર્ટ ટચિંગ લાગશે. એકની સાથે ત્રણ ત્રણ સ્ટોરી ચાલતી હોય, પણ કે કે મેનન ભાઈ ખાઈ જાય છે આખી વેબ સિરીઝને અને મજા આવે એવી નેશનલિઝમને લગતી web series Special Ops 2 ખરેખર જોવા જેવી છે, વોચ જેવી છે. તમે એમાં પણ કે કે મેનનના ફેન હોય તો જોવાનું ચૂકશો જ નહીં. પણ તમને નેશનલિઝમને એવી સ્ટોરી ગમતી હોય તો તમે આ સ્ટોરી ખરેખરથી જોજો. હા, સ્ટોરીમાં સસ્પેન્સ એટલું બધું નથી રાખ્યું, તમે કનેક્ટ વિચારી શકશો કે શું થશે, પણ એ જોવાની મજા આવશે કે કેમ થશે. એટલે કે સસ્પેન્સ એન્ડ નથી, પણ મજા આવે એવો એન્ડ છે અને તમને લાસ્ટમાં જે વિનિંગ જે મોમેન્ટ એ તમને સ્પેશિયલ ફીલ કરાવશે. તો બસ એક વન ટાઈમ વોચ જરૂર કરવા જેવી છે આ પણ સ્પેશિયલ ઓપ્સ, ખાસ કરીને કે કે મેનન માટે. તો બસ મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના આપ સર્વેને ભારત માતા કી જય, વંદે માતરમ.